Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ તમારી સાથે રહો. હાલેલુયા. એક ચોપડીમાં મેં આ વાત વાંચી હતી. ચોક્કસ હું બહુ વર્ષો થઈ ગયા, પણ એ જે અંદર લખવામાં આવ્યું છે બધે બરાબર યાદ છે. પવિત્ર શાસ્ત્રમાં કોઈ જગ્યાએ લખ્યું નથી અને એની સત્યતાની મારી પાસે એવી કોઈ સાબિતી નથી, પણ જે બાબત મેં વાંચી, જાણી એ તમારી આગળ રજૂ કરું છું. ભજન સંગ્રહમાં ઘણા બધા ગીતો છે કે જેની પાછળ બહુ સરસ આખી વાત છે. ઘણા બધા એવા ગીતો છે અને આપણે એમના ઘણા બધા ગીતો ગાઈએ છીએ અને બહુ મહાન પ્રભુના એ લોકો સંગીતકારો, ગીતકારો થઈ ગયા કે જેમણે પ્રભુ માટે પોતાનું જીવન અર્પી દીધું નહીં. અંધ બહેને પણ સુંદર રચનાઓ કરે છે નહીં. એને ફરીથી આપણે ક્યારેક લઈશું, નામ સાથે લઈશું. પણ અત્યારે હું એક જે સુંદર ગીત છે ભજન સંગ્રહ 205 નંબરનું, ઈસુ જેવો મિત્ર કોણ, આ ગીતમાં જે શબ્દો લખવામાં આવ્યા છે, અંગ્રેજીમાં બહુ જ ફેવરાઇટ ગીત છે, "What a friend we have in Jesus". અને ગુજરાતીમાં પણ આ ગીત બહુ સુંદર રીતે લખવામાં આવ્યું છે નહીં. અને કર્તા કહીએ એ જોસેફ સ્ટીવન છે અને 1820 અને 1886માં આ સમય દરમિયાન તેઓ જોસેફ સ્ટીવન તેમનું જીવન જીવાઈ ગયેલું હતું. અને એવું કહેવાય છે કે જોસેફ સ્ટીવનના એક મિત્ર હતા અને એ મિત્ર બહુ દુઃખી હતા. એક આપણે શબ્દો વાપરે છે અંગ્રેજીમાં ટ્રેજેડી, અને એક એવી ટ્રેજેડી તેમના જીવનમાં હતી કે જ્યારે જ્યારે તેમના લગ્નની વાત નક્કી થાય ને, તો કોઈ પણ રીતે જે કન્યા સાથે તેમના લગ્ન થવાના હોય એ કન્યા સાથે એમના લગ્ન ન થાય અને એમ એમના લગ્ન ઘણી બધી વખત તૂટ્યા.
અને એક વખત તો બરાબર બધું નક્કી થઈ ગયું, સમય પણ નજદીક હતો અને જે કન્યા સાથે તેમના લગ્ન થવાના હતા એ કન્યાનું આકસ્મિક મૃત્યુ થયું. અને આ એમના મિત્રને બહુ દુઃખ લાગ્યું, નિરાશ થઈ ગયા અને તેઓ તેમના મમ્મી સાથે રહેતા. મમ્મીને કહ્યું કે મમ્મી, હવે મારે આ શહેરમાં નથી રહેવું, હું બીજા શહેરમાં રહીશ, ત્યાં જઈને મારું જીવન હું નવેસરથી શરૂ કરીશ. એના મમ્મી હતા અને એમના મમ્મીને પણ તે બહુ પ્રેમ કરતા હતા નહીં, અને એમના મમ્મી એમના મિત્ર જેવા હતા, એમનું દુઃખ એ તેમને જણાવતો હતો. અને ત્યાં ગયા બાદ તેમણે તેમના મમ્મીને એક પત્ર લખ્યો અને આ પત્ર એટલો સરસ હતો. એમના મમ્મી રોજ એવરી ડે પોતાના શાંત સમયમાં જ્યારે તેઓ પ્રાર્થના કરતા કે બાઇબલ વાંચતા, એ સમયમાં એ પત્રને હાથમાં લેતા અને વાંચતા. અને એક વખત એવું થયું કે એમનો મિત્ર જોસેફ સ્કીવન, માફ કરજો, તે જ્યાં આવ્યા અને એમના મમ્મીએ એમનું સ્વાગત કર્યું, એમના મિત્ર વિશે પૂછ્યું, કઈ છે મારો મિત્ર? અને પછી તેમણે બધી વાત કરી કે એ તો અત્યારે અહીં નથી, બીજા શહેરમાં છે, આમ છે, બધી વાતચીત થઈ. અને એમના મમ્મી કે સારું કે હું તમારા માટે ચા બનાવી લાવું. તો કે ના કે ના, પણ આપણે જેમ ઓફર કરીએ તેમ તેમણે ચાની વાત સ્વીકારી અને તેમના મમ્મી ચા બનાવવાને માટે રસોડામાં ગયા અને જે વાંચતા હતા ત્યાં જે તેમનું પવિત્ર શાસ્ત્ર બાઇબલ ત્યાં આમ ખુલ્લું હતું અને એમાં આ પત્ર ત્યાં આગળ આમ બંધ કરીને મૂકેલો હતો. અને સ્ટીવન જોસફ તેમણે તેમના પત્ર જોયો, વાંચ્યો અને તેમની આંખમાંથી પણ આંસુ આવી ગયા. અને આ પત્ર વાંચતા વાંચતા જે બધા શબ્દો મૂક્યા છે, ઈસુ જેવો કોઈ મિત્ર, કોઈ મારો કોઈ મિત્ર નથી, પ્રભુ મિત્ર છે મારો, બધા છોડીને જતા રહ્યા છે. અને એ રીતના બધા જે શબ્દો એમણે જે અંદર લખ્યા હતા એ બધા શબ્દો જોસફે એકત્ર કર્યા. એમના મનમાં જાણે ફરવા લાગ્યા. કોફી ચા પીધા બાદ એમના મમ્મીને કહ્યું, મને આ પત્ર લઈ જવા દો. મમ્મી કે ના, હું આ પત્ર રોજ વાંચું છું. એમણે બહુ વિનંતી કરી કે તમારો દીકરો તમારી પાસે છે, મને આ તમે આપો. અને એમ આ પત્ર પરથી આખું ગીત રચ્યું, What a friend we have in Jesus. ઈસુ જેવો મિત્ર કોણ છે, જેને કહીએ શોકને પાક. કેવો મોટો હક કે આપણે કરીએ અરજ પ્રભુ બાપ. આહા, કેટલી શાંતિ ખોઈએ, વળી વેઠીએ અમથો ત્રાસ. કેમ કે બધી ચિંતા લઈને જતા નથી ઈસુ પાસ. હાલેલુયા. અને એમ એના ત્રણ અંતરા રચવામાં આવ્યા ગુજરાતીમાં, જેનો અનુવાદ કરવામાં આવ્યું છે. અને આ રીતના ઈસુ જેવો મિત્ર ગીત, What a friend we have in Jesus, એની રચના થઈ છે. Hallelujah, praise lord. સ્વ રેવ બેન્જામિન જે સાહેબ છે, એમની બુકોમાં પણ તમને કદાચ આ વાંચવા મળશે. એમાં પણ ઘણા બધા ગીતો વિશે, એમના લેખકો વિશે તમને વાંચવા મળશે. Praise lord, hallelujah. વાલા મિત્રો, જે મુખ્ય બાબત જે કહેવાની અત્યારે તમને આ નાના ઓડિયોમાં છે કે આપણા ઈસુ જેવા, આપણા ઉદ્ધારક તારનાર જેવા મિત્ર કોઈ નથી. આપણે તેમને બધી વાતો કરી શકીએ છીએ, આપણી મનની વાતો કરી શકીએ છીએ, પણ આપણે જાણે કે કરતા નથી. આપણને હક આપ્યો છે કે આપણા ઉદ્ધારક તારનારને આપણે આપણા હૃદયની બધી વાતો કહીએ, અને આપણે નથી કહેતા, એના લીધે આપણે બધું મનમાં ભરી રાખીએ છીએ, દુઃખી થઈએ છીએ અને જાણે એ બધો અમથો ત્રાસ આપણે વેઠીએ છીએ. અને જે બધી બાબતો આપણે પ્રભુની પાસે લઈને જવું જોઈએ, આપણે જતા નથી. મિત્ર, એ સમયમાં જે 1800ની સદીમાં જે ગીત રચના થઈ, જે એમણે અનુભવ્યું, પ્રભુ વિશે અનુભવ્યું, પ્રભુની જાણે એમને મુલાકાત થઈ, એમના દુઃખમાં એમને પ્રભુનો સાથ મળ્યો અને જે સત્યતા તેમને ખબર પડી, એમણે ગીતમાં, પત્રમાં લખી અને પત્રમાંથી ગીત બન્યું. અને એ ગીત આજે તમે અને હું વર્ષો પછી પણ આપણે ગાઈએ છીએ નહીં? અને વર્ષો પછી પણ આજે આપણે એ બાબત બહુ સારી રીતના જાણીએ છીએ કે આપણા પ્રભુ જેવા પ્રભુ કોઈ નથી, તેમના જેવા મિત્ર કોઈ નથી. હાલેલુયા. આપણા મનની દરેક વાતો, દુઃખ, મુશ્કેલીઓ, ચિંતાઓ પ્રભુની પાસે લઈને જઈએ. હાલેલુયા. બહુ મોટા મદદગાર છે વાલા મિત્રો.
અને સહાયક છે. તેઓ પ્રેમ, આનંદ અને શાંતિ આપનાર પ્રભુ છે. Hallelujah, praise the lord. તમારી દરેક મુશ્કેલીઓમાં અને મારી દરેક મુશ્કેલીઓમાં બચાવનાર, સંભાળ રાખનાર તેઓ આપણા ઉદ્ધારક, તારનાર, આપણા મિત્ર છે. પ્રભુનું વચન કહે છે, જો તમે મારી આજ્ઞા પાળો છો તો એથી તમે મારા મિત્ર કહેવાશો. બસ, બદલામાં આપણે તેમની આજ્ઞાઓ પાળવાની છે અને તેઓ આપણા મિત્ર બની જાય છે. Hallelujah, praise lord. એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં આગળ વધીએ. વાલા પ્રભુ, આજે સવારમાં પ્રભુ અમે તમારી પાસે આવીએ છીએ. અમારો સગળો શોક, દુઃખ, હતાશા, નિરાશા, ચિંતાઓ, માંદગી, આર્થિક પ્રશ્નો, ગૂંચવણો, સમસ્યાઓ, પ્રભુ, જે કંઈ અમારા જીવનમાં છે પ્રભુ, માંદગી પ્રભુ, ફોકટ ચિંતાઓ, નકામું વૈતરું, બધું લઈને પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, તમે આજે લઈ લો એ સર્વ બાબતો. પ્રભુ, તમે લઈ લો એ સર્વ નકામી બાબતોના ભારથી અમને અત્યારે તમે મુક્ત કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. કદાચ હજી સુધી અમે નથી ગયા, તમારી પાસે નથી આવ્યા, પણ આજે પ્રભુ અમે હૃદયથી પ્રભુ અમારી દરેક ચિંતાઓ, મુશ્કેલીઓ લઈને પ્રભુ અમે તમારી પાસે આવ્યા છે. અમને મદદ કરો પ્રભુ. અમારી દરેક પ્રકારની ચિંતાઓ તમે દૂર કરો અને જે ખોટ છે પ્રભુ એને પૂરી કરો. જે અશક્ય બાબતો છે એને તમારી પાસે લઈને આવ્યા છે પ્રભુ, તમે એને શક્યતામાં બદલી નાખો. જે કંઈ ભાર છે પ્રભુ, તમે લઈ લો અને પ્રભુ અમને શાંતિ આપો, તમારી શાંતિથી ભરી દો પ્રભુ. જે જગત પામી શકતું નથી એ શાંતિ તમે અમને આપો. તમારા વાલા બાળકો પ્રભુ બહુ નિરાશ છે, દુઃખી છે, હતાશ છે, ચિંતાઓમાં છે, જરૂરિયાતમાં છે. ઘણી બધી હૃદયની ઈચ્છાઓ છે જે પ્રભુ હજી સુધી પૂરી થઈ નથી. અમે તમને પ્રાર્થના કરીએ છીએ.
દરેક બાબતો તમારી પાસેથી આજે પ્રાપ્ત થાય એવું થવા દો. સ્થિર કરો, બેઠા કરો, તંદુરસ્ત કરો, બીમારીઓમાંથી બહાર કાઢો, દુઃખોમાંથી બહાર કાઢો. તેમના જીવનોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ વહેતી થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. નાણાંના આશીર્વાદની જરૂર છે. નાણાં પર લોનની, મકાનની, લગ્ન જીવનની જરૂર છે. તેમને લગ્નનો આશીર્વાદ મળે પ્રભુ, લગ્ન જીવનમાં શાંતિ થાય પ્રભુ, એની જરૂર છે પ્રભુ. બાળક ધનનો આશીર્વાદ મળે તેની જરૂર છે પ્રભુ. કૃપા થવા દો પ્રભુ. હા, તમારી પુષ્કળ કૃપા થવા દો, પુષ્કળ દયા થવા દો. અત્યારે જ, હમણાં જ, રાઈટ now પ્રભુ, તમારી મોટી દયા, કૃપા અને કરુણા તેમના પર થવા દો. તેમની સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમે પરિપૂર્ણ કરો. ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે આંખોમાંથી આંસુ વહી રહ્યા છે તે આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. અને જેઓ તમારો ઇંતજાર કરી રહ્યા છે, રાહ જોઈ રહ્યા છે, દિવસથી પ્રાર્થનાના ઉત્તરના માટે તમારે આગળ નમ્યા છે પ્રભુ, બધાની પ્રાર્થનાના ઉત્તર તમે બનજો પ્રભુ. પ્રભુ, અમે અમારી બધી ચિંતાઓ લઈને તમારી પાસે આવ્યા છે. જેમ પ્રભુ લેખકે લખ્યું છે, કેમ કે બધી ચિંતા લઈને જતા નથી ઈસુ પાસે. પણ પ્રભુ, આજે સવારમાં અમે અમારી બધી સમસ્યાઓ, ચિંતાઓ, દુઃખો, હતાશા, નિરાશા, જરૂરિયાતો લઈને પ્રભુ તમારી આગળ નમી જઈએ છીએ. દરેક સાંભળનારને આશીર્વાદ આપો, તેમના ઘરોને આનંદથી ભરી દો, સમસ્યાઓ દૂર કરો, માંદગીને દૂર કરો, ગરીબીને દૂર કરો, આર્થિક પ્રશ્નો દૂર કરો, દેવાઓમાંથી બહાર કાઢો, સંકટોમાંથી બચાવી લો. જુદા જુદા લડાઈ ઝઘડા તેમના ઘરોમાંથી દૂર કરો. પતિ પત્નીના લડાઈ ઝઘડા, મિલકતના, બાળકોના, જીવનના, જોબના, બિઝનેસના તમામ લડાઈ ઝઘડા દૂર કરજો પ્રભુ. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટો તુમ્મતને ખાલી જ કરજો. તેમને વિદેશ જવું છે પ્રભુ, તો તેના માર્ગો તમે ખુલ્લા અને આશીર્વાદિત કરજો પ્રભુ. મકાનની જરૂર છે, મકાન ખરીદે, મકાન વેચે, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે, તેમના હૃદયની ઈચ્છા પૂરી કરો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહો પ્રભુ. અમારી પણ સર્વ જરૂરિયાત પૂરી પાડો પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને આશીર્વાદિત કરો. અમારા વ્યક્તિગત જીવનોમાં આશીર્વાદ આપો.
ખરાબ બાબતોમાં છે, ડ્રગ્સ, દારૂ, જુગારમાંથી છોડાવો. બધા લોકો તમારા પર વિશ્વાસ કરે, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો એવું થવા દો. હા પ્રભુ, તમારી ઈચ્છા પૂરી થાઓ અને પ્રભુ, તમારું રાજ્ય વહેલું આવો એ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. બધા પસ્તાવો કરે અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો એવું થવા દો. આગળના સમયમાં અમારી સાથે રહેજો અને પ્રભુ, હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરજો અને સાંજે આભાર મને ચડી જાજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.